નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ સાયન્સ ટીવી ગુજરાતીમાં. દોસ્તો, અત્યારે આપણે ધોરણ નવમાંથી જે પ્રકરણ બાર છે અન્ન સ્ત્રોતોમાં સુધારણા, આજે એનો ચોથો ભાગ જોવાનો છે. દોસ્તો, આ અગાઉના વિડીયોની અંદર આપણે વાત કરી હતી કે ખેતીની પદ્ધતિઓ કેવી હોય છે, આંતરપાક પદ્ધતિ, મિશ્ર પાક પદ્ધતિ, પાકની ફેરબદલી, આ બધી રીતો આપણે સમજ્યા હતા અને ખેતી વિશે ઘણી બધી જાણકારી આપણે મેળવી હતી. હવે દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે જે પાક લીધેલો હોય એની સુરક્ષાની વ્યવસ્થા કેવી રીતે કરવી, એની સુરક્ષા કેવી રીતે કરવી એની ચર્ચા કરવાની છે. તો દોસ્તો, આજનો વીડિયો છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે એને ધ્યાનથી સમજજો અને છેલ્લે સુધી જોજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજનો વીડિયો. દોસ્તો, ખેતી વિશે આપણે ઘણું બધું જાણી ચૂક્યા છીએ. ખેતી જે ખેડૂતો કરે છે એ મુખ્ય ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખે છે કે સૌથી પહેલાં તો પાકની જાત. પાકની જાત કેવી હોવી જોઈએ, એમાં આપણે બિયારણ કેવું લેવું, બરાબર, ખેતરમાં પાક કેવો થશે, એને વાતાવરણ અનુકૂલન આવશે કે નહીં, એ બધું આપણે જાણી ચૂક્યા છીએ પાકની જાત વિશે. ત્યારબાદ દોસ્તો, પાક ઉત્પાદનનું પ્રબંધન, એટલે જે પાક લઈએ છીએ એની દેખરેખ કેવી રીતે રાખવી, એના કે એને કેવા પોષક તત્વો આપવા, એને કેવી સિંચાઈ કરવી, એની પણ આપણે વાત કરી ચૂક્યા છીએ. હવે દોસ્તો, આજનો જે વિડીયો છે એની અંદર આપણે પાક સુરક્ષાનું પ્રબંધન જોવાનું છે. એટલે જે આપણે ખેતરમાં પાક લે છે ખેડૂતો, એની સુરક્ષા કેવી રીતે કરવામાં આવે છે, પાક લીધો હોય ત્યારે ખેતરમાં સુરક્ષા કેવી રીતે કરવી અને લણણી કર્યા પછી, એટલે પાકમાંથી ઉત્પાદન લઈ લીધેલું હોય, આપણે આપણને નિપજ મળી ગયું હોય અને પછી એની સુરક્ષા કેવી રીતે કરવાની છે એ બરાબર સમજવાનું છે. તો દોસ્તો, જે પાક હોય છે એ પાકને આપણે જોઈએ તો ત્રણ પ્રકારે નુકસાન થઈ શકે છે. જો પહેલું છે નીંદણ. નીંદણ છે એ પાકની ખૂબ જ મોટામાં મોટી દુશ્મન છે. ત્યારબાદ આવે છે કીટકો. કીટકો છે એ પણ પાકના દુશ્મન છે અને એના પછી આવે છે સૂક્ષ્મજીવો. આ ત્રણ વસ્તુ છે એ પાક માટે ખૂબ જ હાનિકારક છે, એટલે ખેડૂતો આનું ખાસ ધ્યાન રાખે છે. જુઓ, જે નીંદણ છે એ શું છે? તો નીંદણ એ આપણે જાણીએ છીએ કે ખેતરની અંદર ઘણી બધી એવી નકામી વનસ્પતિઓ ઉગી જાય છે, જે આપણો જે મુખ્ય પાક હોય એને ઉગવા ના દે, એને પોષક તત્વો ના આપવા દે, એને ના લેવા દે, એટલા માટે જે નીંદણ છે એને દૂર કરવી ખૂબ જ જરૂરી છે. નીંદણ છે, ત્યારબાદ છે કીટકો. આપણે જાણીએ છીએ કે પાકની ઉપર ઘણા બધા કીટકો એને ખાઈ જાય છે, પાકને નુકસાન કરે છે, બરાબર, એનાથી ખેડૂતોને નુકસાન થાય છે. અને પછી છે સૂક્ષ્મજીવો. સૂક્ષ્મજીવોની અંદર દોસ્તો ફૂગ આવે, બેક્ટેરિયા આવે, વાયરસ આવે. જેમ આપણે માણસો બીમાર પડીએ છીએ ફૂગ, બેક્ટેરિયા અને વાયરસના લીધે, એવું જ ખેતરની અંદર જે પાક હોય છે એને પણ ફૂગ, બેક્ટેરિયા અને વાયરસ નુકસાન કરે છે.
અને તેના લીધે એમને રોગો થાય છે. જેમ માણસને રોગો થાય એમ વનસ્પતિના અંદર પણ રોગો પેદા થાય છે અને એ પાક માટે નુકસાનકારક છે. એટલે દોસ્તો, જે સારી ખેતી કરે, જે સમજદાર ખેડૂત છે એ પોતાના પાકને આ ત્રણ દુશ્મનોથી ખાસ બચાવે છે. જો આ ત્રણ દુશ્મનોને બરાબર કંટ્રોલમાં ન લેવામાં આવે તો જે પાક લીધેલો હોય એ પાકને આનાથી બચાવવો ખૂબ જ મુશ્કેલ પડે છે અને ત્યારબાદ એ એ ખેડૂતને ખૂબ જ વધારે નુકસાન થાય છે. તો દોસ્તો, આ ત્રણ ત્રણ ખેડૂતના દુશ્મનોને આપણે ડિટેલમાં સમજીશું અને એનો ખાત્મો કેવી રીતે કરવાનો છે એ પણ બરાબર સમજીશું. તો સૌથી પહેલું છે નીંદણ. નીંદણ એટલે શું? તો નીંદણ એ ખેતરમાં ઉગતી અનાવશ્યક વનસ્પતિઓ એટલે નીંદણ. નીંદણ શું છે? તો ખેતરની અંદર આપણે જે પાક લીધો હોય એના સિવાય જે જરૂર ના હોય એવી વનસ્પતિઓ ઉગે છે એને આપણે નીંદણ કહીએ છીએ. જે ખોરાક, સ્થાન તથા પ્રકાશ માટે પાક સાથે સ્પર્ધા કરે છે. એટલે જે પાક હોય છે એ પાકની સાથે સ્પર્ધા કરે છે. શેની સ્પર્ધા? તો એ ખેતરમાં રહેવાની જગ્યાની સ્પર્ધા કરે છે, જમીનમાંથી જે પોષક તત્વો લેવાના હોય છે એની સ્પર્ધા કરે છે અને સૂર્યપ્રકાશની પણ એ સ્પર્ધા કરે છે. અને જેના લીધે એ નીંદણ પોતે પોષણ મેળવીને મોટી થાય છે, પણ જે પાક છે એને પોષણ લેવા દેતી નથી. એટલે દોસ્તો, એ ખૂબ જ હાનિકારક છે. એ પોષક તત્વો પણ ખેંચી લે છે અને પાકની વૃદ્ધિને અટકાવે છે, પાકની વૃદ્ધિ થવા દેતું નથી. હવે તમે જ સમજી શકો છો કે પાકની વૃદ્ધિ ના થાય, બરાબર, નીંદણ બધા જ પોષક તત્વો લઈ લે તો પછી ખેતરમાં શું ઉગશે? કંઈ નહીં ઉગે, એટલે નુકસાન થશે. તો દોસ્તો, ખાસ નીંદણની અંદર કઈ કઈ વનસ્પતિઓ છે જે મુખ્ય પાકને નુકસાન પહોંચાડે છે? તો જુઓ દોસ્તો, પહેલી છે ગોખરું. આ ગોખરાને તમે યાદ રાખજો, ગોખરું છે. ત્યારબાદ આવે છે ગાજર ઘાસ અને પછી આવે છે મોથા, બરાબર. જે ગોખરું છે એ ગોખરાને કહેવામાં આવે છે જેન્થિયમ. ત્યારબાદ આવે ગાજર ઘાસ, ગાજર ઘાસને કહેવામાં આવે છે પાર્થેનિયમ અને મોથું છે મોથાને કહેવામાં આવે છે સાયપેરિનસ રોટુન્ડસ. ઓકે દોસ્તો, તો આ ત્રણે ત્રણ તમે નામ ખાસ યાદ રાખી લેજો, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે, બરાબર. નીંદણના ત્રણ નામ તમને યાદ રહેવા જ જોઈએ. ઓકે, ચલો દોસ્તો, હવે જે નીંદણ છે એ નીંદણથી જે આપણું વનસ્પતિ હોય એને બચાવવી હોય તો એના માટે તૃણનાશકો વાપરવામાં આવે છે. તૃણનાશકો એટલે કે હર્બિસાઇડ્સ એ નીંદણનો ખાત્મો કરી દે છે. પરંતુ દોસ્તો, આ જે તૃણનાશકો છે એ તૃણનાશકોને આપણે ખેતરમાં નીંદણને મારવા માટે નાખીએ તો છીએ, પરંતુ આ તૃણનાશકોથી બીજા પ્રાણીઓને એની ઝેરી અસર થાય છે અને પર્યાવરણને પણ નુકસાન થાય છે. આ તમે યાદ રાખજો. તૃણનાશકોથી નીંદણ તો મરી જાય, પણ બીજા ઘણા પ્રાણીઓ હોય એ જે ખોરાક છે, એ જે ઘાસ હોય કે બીજું કોઈ એવી વનસ્પતિ હોય જે ખેતરમાં ઉગેલી હોય અને પછી એ એની એની ઉપર આ તૃણનાશકોની અસર થયેલી હોય અને એવું ઘાસ કે એવી વનસ્પતિ બીજા પ્રાણીઓ ખાય તો એના ઉપર ઝેરી અસર થાય, બરાબર? એટલે એ ખાસ ધ્યાન રાખવું. અને બીજું કે આવા ખેતરની અંદર જે પકવેલી વનસ્પતિ હોય, બરાબર, પાક હોય, એ આપણા સુધી આવે અને આપણા ઘરે જે વસ્તુ આવે ખેતરમાંથી એમાં પણ જો આ તૃણનાશકોનો થોડોક પણ ભાગ હોય તો એ આપણા સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક હોઈ શકે છે, બરાબર? એટલે દોસ્તો, નીંદણને આપણે જરૂર પડે તો તૃણનાશકો કે હર્બિસાઇડ્સ નાખી શકાય, પણ એના કરતાં સારી પ્રોસેસ છે કે એને યાંત્રિક પદ્ધતિથી દૂર કરવી. યાંત્રિક રીતે નીંદણને દૂર કરવું એ વધારે યોગ્ય રહેશે. કેમ? કારણ કે યાંત્રિક એટલે દાંતરડું લેવામાં આવે, પછી નીંદણની જે વનસ્પતિ હોય એને પકડી પકડીને કાપીને કાઢી દેવામાં આવે, હાથ વડે કે દાંતરડા વડે એ રીતે નીંદણની જે વનસ્પતિ હોય એને કાઢી દો તો એ વધારે સારું રહેશે. દોસ્તો, બીજું કે જો તમે સમયસર પાક લો, સમયસર પાક લેવામાં આવે, યોગ્ય રીતે ક્યારીઓ કરવામાં આવે, બરાબર, આંતરિક પાક, પછી પાકની ફેરબદલી, આ બધી રીતો વાપરવામાં આવે તો શક્ય છે કે નીંદણ ખેતરમાં ઓછું થાય, બરાબર? નીંદણ થવાની શક્યતા ઓછી થઈ જાય છે જો આપણે જે ખેતરની અંદર પાક લીધો છે એ યોગ્ય સમયે લેવામાં આવે, એમાં ક્યારીઓ કરવામાં આવે, ખેતીની જે એવી રીતો છે, બરાબર, જેમાં આપણે વાત કરીએ તો પાકની ફેરબદલી છે, આંતરપાક પદ્ધતિ છે, આ બધી રીતો વાપરીશું ને તો નીંદણ છે એને ઉગવાનો મોકો નહીં મળે અથવા ઓછો મળશે, બરાબર? નીંદણ એટલું બધું ખેતરમાં નહીં થાય. તો આ રીતની પદ્ધતિઓ વાપરવી જોઈએ, બરાબર? સમયસર પાક લેવો, પછી હાથ વડે કે દાંતરડા વડે કે બીજા કોઈ સાધન વડે નીંદણને ઉખાડીને ખેંચી લેવી, ફેંકી દેવી તો એ વધારે યોગ્ય રહેશે. તૃણનાશકો વાપરવા એટલા યોગ્ય નથી. તો બીજો પાકનો દુશ્મન એ છે કીટો કે જંતુઓ, કીટકો કે જંતુઓ. હવે આ કીટકો કે જંતુઓ શું કરે? તો જુઓ, પહેલું કે આ જે છે એ મૂળ, પ્રકાંડ અને પર્ણને કોતરી નાખે. જે એવા કીટકો હોય કે એને ખાઈ ખાઈ જાય, કોતરી ખાય, બરાબર? બીજું છે એ વનસ્પતિના કોષોનો રસ ચૂસી લે છે, બરાબર, અને પછી આવું બનાવી દે. જુઓ કે અમુક કીટકો છે એ વનસ્પતિ જે હોય એ વનસ્પતિની અંદરથી રસ ચૂસી લે કોષોનો, બરાબર? આ ભમરીઓની વાત નથી, બરાબર? અહીં એકલી ભમરીઓ નથી, બીજા પણ એવા જીવડા છે કે જે પાક માટે નુકસાનકારક હોય છે. ભમરી હોય તો શું કરે? એ મધ ઉત્પાદન માટે મધ લઈ જાય ફૂલોમાંથી, બરાબર? એટલે ભમરી સિવાય પણ ઘણા એવા કીટકો છે જે પાકને નુકસાન પહોંચાડે છે, બરાબર? એનો રસ ચૂસી લે છે. અને બીજું કે એ પ્રકાંડ અને ફળોને કોતરીને એમાં કાણા પાડી દે, આ રીતે સળાઈ કાઢે. તમે જુઓ, સફરજન હોય, બીજા કોઈ ફળ હોય, બરાબર, એની અંદર આ જીવડા પેસી જાય, ઈયળો ઘૂસી જાય, બીજા નાના નાના તીડ, કીટકો, જંતુ આની અંદર ઘૂસી જાય અને ફળને ખાઈ જાય, બરાબર. એટલે તમે જુઓ કે આ કેટલું નુકસાનકારક છે, બરાબર. પાકની અંદર આ રીતે કીટકો, જીવજંતુઓ પડ્યા હોય તો એ શું કરે? એને ખાઈ જાય, કોતરી ખાય. આનાથી બચવા માટે કીટનાશકોનો ઉપયોગ કરવામાં આવે છે. કીટનાશકો શું કરશે? તો કીટનાશકો આ રીતે છાંટવામાં આવે પાક ઉપર, એટલે જે વનસ્પતિ ઉપર આવા બધા જીવડા બેઠેલા હોય, એના ખાતા હોય, એ બધા મરી જાય, બરાબર. હવે તમે વિચારજો કે આનો આપણને શું ગેરફાયદો થાય? ફાયદો તો છે કે ખોરાક ઉપર આ જીવડા નહીં જાય અને એને નહીં ખાય અથવા ખાશે તો આ કીટનાશકો જે છે એના એની અંદર ઝેરી પદાર્થ હોય એ કીટકોને મારી નાખશે, બરાબર, એવું થઈ શકે છે. ત્યારબાદ દોસ્તો ત્રીજું છે સૂક્ષ્મજીવો. સૂક્ષ્મજીવોની વાત કરીએ આપણે કે સૂક્ષ્મજીવોની અંદર શું આવે? ફૂગ આવે, વાયરસ આવે, બરાબર. એ રોગકારકો છે. ફૂગ, વાયરસ, બેક્ટેરિયા શું છે? રોગકારકો છે. અને રોગકારકોથી શું થશે? રોગકારકોથી રોગ ફેલાશે, પાકની અંદર રોગ ફેલાશે, બરાબર. અને એના લીધે પાક ઘણી વખત એવું થાય કે આખા પાકની અંદર એક રોગચાળો ફેલાઈ જાય તો આખો પાક નિષ્ફળ થઈ જાય, બરાબર. એટલે ફૂગથી, સૂક્ષ્મજીવોથી, બેક્ટેરિયાથી બચાવવું પડે. અને દોસ્તો આ જે સૂક્ષ્મજીવો છે એ વનસ્પતિમાં દાખલ ક્યાંથી થાય? તો એ વનસ્પતિમાં ભૂમિ, પાણી અને હવા દ્વારા. જમીન, પાણી અને હવા, જ્યાંથી વનસ્પતિ પોષક તત્વો લે, પાણી લે, હવા લે, એ જગ્યાએથી જ જે છે આ સૂક્ષ્મજીવો આની અંદર દાખલ થાય છે. અને તમે જુઓ કે એની કેવી અસર થાય. આ જે વનસ્પતિ તમને બતાવી છે એના ઉપર ફૂગની અસર થયેલી છે. એ વનસ્પતિના પર્ણો હોય એ કાળા પડી જાય, એના પર ડાઘ પડી જાય, બરાબર. અને એ ડાઘના લીધે આખું પત્તું એનું સુકાઈ જાય અને પછી વધારે અસર થાય તો એ આખો છોડ સુકાઈ જાય. અને એવી જ અસર આખા ખેતરમાં થાય તો પછી શું થાય? આખું ખેતર છે એ આ રીતે બળી જાય. ફૂગની અસર કે રોગની અસર થાય એના લીધે આ રીતનું બધા જ છોડ ઉપર અસર થાય અને પછી આખો પાક નિષ્ફળ જાય, બરાબર. એનાથી બચવા માટે તો દોસ્તો એનાથી બચવા માટે આપણે ફૂગનાશકોનો ઉપયોગ કરવામાં આવે છે, ફંગીસાઇડ્સ કહેવામાં આવે છે એને. જો વનસ્પતિ ઉપર ફંગીસાઇડ્સનો છંટકાવ કરવામાં આવે ફૂગનાશકોનો, તો પછી એને ફૂગ થવા દેશે નહીં, બરાબર. એ ફૂગને દૂર કરશે આનાથી, બરાબર, ફૂગને મારી નાખશે. તો દોસ્તો આપણે વાત કરી એમ કે ખેતરની અંદર તૃણનાશકો વપરાય છે, કીટનાશકો વપરાય છે અને ફૂગનાશકો વપરાય છે. એનાથી આ સૂક્ષ્મજીવો હોય છે, બેક્ટેરિયા હોય છે, વાયરસ હોય છે, એ તો મરી જાય છે, એ તો વનસ્પતિથી દૂર રહે છે, બરાબર, આપણો પાક બચી જાય છે. પણ જો એવો પાક ખેતરનો જ્યારે આપણા ઘરે નિપજ સ્વરૂપે આવે છે અને આપણે એનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ ત્યારે દોસ્તો આપણા સ્વાસ્થ્ય ઉપર એની ખૂબ જ ગંભીર અસર થાય છે. આવા તૃણનાશકોથી, ફૂગનાશકોથી એ કીટકોનો તો નાશ થશે, પરંતુ આપણા સ્વાસ્થ્ય ઉપર એની ગંભીર અસર થશે. આ ઉપરાંત પર્યાવરણ ઉપર પણ એની ખરાબ અસર થશે, પર્યાવરણ પ્રદૂષિત થશે. દોસ્તો, જ્યારે આવા ઝેરી રસાયણો આપણા ખોરાકમાં આપણા શરીરની અંદર દાખલ થાય છે ત્યારે આપણા સ્વાસ્થ્ય ઉપર એની ખૂબ જ ખરાબ અસર થાય છે. દોસ્તો, ભારત સરકાર દ્વારા ઘણા બધા એવા પેસ્ટિસાઇડ છે કે જેને બેન કરવામાં આવ્યા છે, જેનો ઉપયોગ સદંતર નકારી દેવામાં આવ્યો છે. તેમ છતાં અત્યારે પણ ઘણા એવા પેસ્ટિસાઇડ છે જે બજારમાં ઉપલબ્ધ છે, મળી રહે છે અને ખેડૂતો જાણતા અથવા તો અજાણતા એનો ઉપયોગ પોતાના ખેતરમાં કરે છે અને એવા પેસ્ટિસાઇડવાળો પાક જ્યારે લેવામાં આવે છે ત્યારે અંતે એ ખોરાક તરીકે આપણા ઘરે આવે છે અને આપણા શરીરમાં દાખલ થાય છે અને આપણું સ્વાસ્થ્ય ખરાબ કરે છે. દોસ્તો, ઘણા બધા એવા પેસ્ટિસાઇડ્સ હોય છે, હર્બિસાઇડ્સ હોય છે જેને આખી દુનિયામાંથી ઘણા બધા દેશોએ બેન કરેલા છે, પરંતુ અમુક એવા પેસ્ટિસાઇડ છે જે આપણા ભારત દેશમાં હજુ પણ બેન નથી, બરાબર? જેમ કે પેરાક્વેટ. પેરાક્વેટ એ ખૂબ જ હાનિકારક એવું પેસ્ટિસાઇડ છે જે અત્યારે પણ આપણા દેશની અંદર વપરાઈ રહ્યું છે. એવું કહેવામાં આવે છે કે એનાથી પાર્કિન્સન ડિસીઝ થાય છે અને ચાઇના અને યુરોપિયન યુનિયને એને બેન કરેલું છે. દોસ્તો, કહેવામાં આવે છે કે આજની તારીખમાં પણ ખતરનાક પેસ્ટિસાઇડોમાં આ પેરાક્વેટનો સમાવેશ થાય છે અને અત્યારે પણ એનો ઉપયોગ થાય છે. એટલે દોસ્તો, ધ્યાન રાખો કે આપણે જે ખોરાક ખાઈ રહ્યા છીએ એ આપણા અને આપણા ફેમિલીના સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. આપણે જાણતા નથી કે એની અંદર કેવા પેસ્ટિસાઇડ્સ, કેવા હર્બિસાઇડ્સ ઉમેરવામાં આવેલા છે, પરંતુ તમે ગૂગલમાં સર્ચ કરશો અથવા બીજા કોઈ રિસર્ચ પેપરો જોશો તો તમને જાણવામાં આવશે કે આવા જે રસાયણો ખેતરમાં વપરાય છે એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. એનાથી કેન્સર જેવા ઘાતક અને ભયંકર રોગો થાય છે. દોસ્તો, કેન્સર જ નહીં, ઘણા એવા રોગો છે જે આ પ્રકારના કેમિકલ્સ આપણા શરીરમાં જાય છે ત્યારે થાય છે અને ત્યારબાદ જો વ્યક્તિને એવા રોગો થઈ જાય તો પછી એનું જીવન દુભર થઈ જાય છે. એટલે દોસ્તો, ધ્યાન રાખો, જાગૃત બનો અને આવનારા સમયની અંદર આ બધા પેસ્ટિસાઇડ્સ, હર્બિસાઇડ્સનો એકદમ ઓછો ઉપયોગ થાય અને ઓર્ગેનિક ખેતી ભારત દેશની અંદર થાય એવો આપણે પ્રયત્નો કરવા પડશે. દોસ્તો, ખેતરમાં પાક લેવાઈ જાય પછી આવે છે અનાજનો સંગ્રહ. જે આપણે ખેતરમાં પાક લીધો હોય જેમાં એમાંથી અનાજ મળ્યું હોય તો અનાજનો સંગ્રહ. અનાજનો સંગ્રહ થાય ત્યારે સૌથી વધારે નુકસાન થવાની સંભાવના એના સંગ્રહની અંદર જ હોય છે. એટલે કહેવાનો મતલબ એમ છે કે પાક તમે લઈ લીધો, પાકની અંદર જ્યારે ખેતરમાં હતો ત્યારે એની સુરક્ષા કરી લીધી, પરંતુ લણણી કર્યા પછી જે એની પ્રોડક્ટ મળી છે એનો સંગ્રહ કરવામાં આવે ત્યારે ખાસ નુકસાન થતું હોય છે સંગ્રહ કરતી વખતે. એટલે એને એનું આપણે બરાબર સમજવું પડે. તો જો નુકસાન માટે બે પ્રકારના ઘટકો જવાબદાર છે. એક તો છે એ છે જૈવિક ઘટકો અને બીજા છે અજૈવિક ઘટકો.
દોસ્તો, જૈવિક ઘટકો કોને કહેવાય? તો એ જેની અંદર જીવ હોય, જીવંત ઘટકો, જે આ આપણે ખોરાકને સંગ્રહ કર્યો હોય, પાકને સંગ્રહ કર્યો હોય અને નુકસાન પહોંચાડતા હોય એવા કયા જૈવિક ઘટકો છે? તો એમાં આવે કીટકો, ઉંદર, ફૂગ, ઈતરડી અને બેક્ટેરિયા. બરાબર દોસ્તો, આમાંથી આપણે વાત કરી તો ફૂગ છે, આ બેક્ટેરિયા છે, કીટકો છે, એ તો ખેતરમાં હતું ત્યારે પણ નુકસાન કરતા હતા અને ગોડાઉનની અંદર સંગ્રહ કર્યો હોય ત્યારે પણ નુકસાન કરે છે. આ ઉપરાંત ગોડાઉનની અંદર ઉંદર પણ હોય તો પછી અનાજને કે બીજા કોઈ ખોરાક સંગ્રહ કર્યો એને નુકસાન કરશે. ઈતરડી છે એ પણ નુકસાન કરશે. દોસ્તો, અજૈવિક ઘટકો છે એની અંદર તાપમાન અને ભેજનું પ્રમાણ, એ બે ઘટકો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તાપમાન અને ભેજ એક બે સાથે સંકળાયેલા છે. બરાબર, જે ગોડાઉનની અંદર આપણે સંગ્રહ કરીએ છીએ ખોરાકનો, અનાજનો, બરાબર, એનું તાપમાન મેન્ટેન હોવું જોઈએ, એની ગરમી મેન્ટેન હોવી જોઈએ. બરાબર, વધારે પડતી ગરમી અથવા ભેજનું પ્રમાણ વધારે ન હોવું જોઈએ. જો તાપમાન અને ભેજનું પ્રમાણ એવું થાય કે આ લોકોને, ફૂગને, વાયરસને, બેક્ટેરિયાને એની અંદર ઉત્પન્ન થવાનો મોકો મળી જાય તો પછી એ ઉત્પન્ન થશે. એનો આધાર આના ઉપર છે. તમે જુઓ છો કે કોલ્ડ સ્ટોરેજ, કોલ્ડ સ્ટોરેજ એટલે શું? કે જ્યાં અનાજને ઠંડા વાતાવરણમાં સંગ્રહ કરવામાં આવે છે. બરાબર, એનું વાતાવરણમાં તાપમાન વધારે ન હોવું જોઈએ, ભેજનું પ્રમાણ પણ વધારે ન હોવું જોઈએ, માપસરનું હોવું જોઈએ અથવા એનાથી ઓછું હોવું જોઈએ. તો આ બધા કીટકો છે, ફૂગ છે, એની અંદર વિકાસ પામશે નહીં અને બચી જશે. એટલે તાપમાન અને જે ભેજ છે એનું પ્રમાણ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, જે આપણે અનાજ સંગ્રહ કરીએ છીએ ત્યારે આ બંને વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે. દોસ્તો, આનાથી શું નુકસાન થશે? જો તમે આને બરાબર સંગ્રહ નહીં કરો, આ બધાનું ધ્યાન નહીં રાખો, બરાબર, તો શું શું નુકસાન થઈ શકે? તો દોસ્તો, જે પાક હોય, જે નિપજ હોય, એની ગુણવત્તામાં ઘટાડો થાય, એના વજનમાં ઘટાડો થાય, એની અંકુરણ ક્ષમતા નબળી થઈ જાય. જે બિયારણ મળ્યું હોય, પાક મળ્યો હોય, નિપજ મળ્યો હોય, એને ફરીથી આપણે ખેતરમાં ઉગાડવું હોય તો પછી એની અંકુરણ ક્ષમતા પણ બદલાઈ જશે. આ ઉપરાંત એનો રંગ પણ બદલાઈ જવાનો ચાન્સ છે. બરાબર, જો કોઈ પાક લીધેલો હોય, અનાજ હોય, એની અંદર આ બધાનો કોઈ સડો થાય, બરાબર, તો એનો રંગ પણ બદલાઈ શકે છે. અને પછી અંતે જે ખેડૂત હોય એને શું નુકસાન થશે? તો બજાર ભાવ એને બરાબર મળશે નહીં, બજારની કિંમત એની ઘટી જશે. એટલે દોસ્તો, સંગ્રહ કરતી વખતે પણ ખૂબ જ ધ્યાન રાખવું પડે. તો એનો ઉપાય શું છે? તો દોસ્તો, એ સિમ્પલ ઉપાય છે કે જ્યારે અનાજનો સંગ્રહ કરવામાં આવે, બરાબર, નિપજનો સંગ્રહ કરવામાં આવે, એની પહેલાં સૌથી પહેલાં ચોકસાઈપૂર્વક સફાઈ કરી દેવી જોઈએ. બરાબર, જે ગોડાઉન હોય એ ગોડાઉનની પણ સફાઈ કરી દેવી જોઈએ અને જે આપણે પાક લીધેલો હોય એમાંથી નિપજ મળી હોય એની પણ શક્ય હોય ત્યાં સુધી એને પણ સફાઈ કરી દેવી જોઈએ ચોકસાઈપૂર્વક. ત્યારબાદ દોસ્તો, એને સૂર્યપ્રકાશની અંદર રાખવામાં આવે, પછી છાંયડામાં રાખવામાં આવે, જેવી જરૂર હોય. જે અનાજ મળેલું હોય એને સૂર્યપ્રકાશમાં તપાવવામાં આવે તો કદાચ એમાં કોઈ ફૂગ કે બેક્ટેરિયા હોય તો એનો નાશ થઈ જાય. બરાબર, પછી એને જરૂર હોય તો છાંયડામાં રાખ સુકવવામાં આવે છે. અને દોસ્તો, છેલ્લે કે કીટકોનો એની અંદર નાશ કરવા માટે એ ખાસ કરીને રસાયણોવાળા ધુમાડા એમાંથી પસાર કરવામાં આવે, એમાં ધુમાડાનો ઉપયોગ કરવામાં આવે, કેમિકલવાળા ગોડાઉનની અંદર કરવામાં આવે. ધુમાડો જશે તો શું થશે કે આવા વાયરસ બેક્ટેરિયા હશે તો એ કેમિકલવાળા ધુમાડાથી એનો નાશ થશે, બરાબર. તો એ પ્રકારના એમાં આપણે ઉપાય કરી શકીએ છીએ, જેથી જે આપણો અનાજ હોય, જે પાક લીધેલો છે, એની નિપજ મળેલી હોય એ બચી જાય. તો દોસ્તો, આજે આપણે જાણ્યું કે ખેતરમાંથી જે પાક લીધેલો હોય એની સુરક્ષા કેવી રીતે કરવી, જે અનાજ આવેલું હોય એનો સંગ્રહ કેવી રીતે કરવો અને એની સુરક્ષા કેવી રીતે કરવી. તો દોસ્તો, જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવો. અને દોસ્તો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રને શેર કરી દો. અને ખાસ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપેલી છે ટેસ્ટની. જો આ વીડિયો તમને બરાબર આવડી ગયો હોય, આજે તમે જે માહિતી સમજ્યા એ બધી તમને આવડી ગઈ હોય તો એમાં તમે એક ક્વિઝ રમી શકો છો, ટેસ્ટ આપી શકો છો. તમને ખ્યાલ આવી જશે કે તમને આ ટોપિક કેટલો આવડ્યો, બરાબર. એટલે ચોક્કસથી એ ડિસ્ક્રિપ્શનમાં રહેલી જે લિંક છે એના પર ક્લિક કરીને એ ટેસ્ટ તમે આપી લેજો. વધારે નહીં, પાંચ કે દસ પ્રશ્નો જ હશે અને ઇઝી હશે, પણ જો બરાબર તમે ધ્યાનથી આ વિડીયોને સમજ્યા હશો તો જ તમને આવડશે. તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીશું બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.